હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરવાની ઝંઝટ વગર દુનિયાનું સૌથી શક્તિશાળી શાક, એટલે કે આજે આપણે કંટોલાનું શાક બનાવીશું. આ શાક તમે સાતમ પાળતા હોય કે પછી સફરમાં લઈ જવું હોય કોઈ શાક, આ શાક જલ્દીથી ખરાબ નથી થતું, તો આ શાક તમે લઈ જઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 400 ગ્રામ કુમળા હોય એવા ફ્રેશ ફ્રેશ કંટોલા લઈ લેવાના અને પછી તમારે એને એકદમ સારી રીતે 2-3 પાણીથી ધોવાના. એકવાર મેં એને ગરમ પાણીથી ધોયા અને પછી નોર્મલ પાણીથી 2 વાર ધોયા. તો આ રીતે કંટોલાને ધોઈ અને પાણી નિતારી દેવાનું. પછી આગળ પાછળનો ભાગ તમારે એનો કટ કરી લેવાનો અને એક કંટોલાના 3થી 4 આ રીતે કટ કરી લેવાના. તો આપણે બિયા નથી કાઢવાના, બિયા પણ ખૂબ જ ગુણકારી છે. પણ જો તમને લાગે કે બિયા બહુ કડક છે અને કુમળા કારેલામાંથી કડક બિયા નહીં નીકળે, પણ જો વધારે થોડા પાકી ગયેલા કંટોલા હોય તો એમાં કડક બિયા હોય તો એ તમારે બિયા કાઢી લેવાના. આ રીતે કંટોલાના સ્લાઇસ કરી હું રેડી કરી લઈશ. તો આ રીતે કંટોલા મેં કટ કરી રેડી કરી લીધા. હવે આપણે 1/4 કપ જેટલા ગાંઠિયા લેશું અને ગાંઠિયાને અધકચરા આ રીતે વાટી લઈશું. તમે મિક્સરમાં પણ પલ્સ કરી અધકચરા એવા વાટી શકો. આ શાક એટલું સરળ છે, તમારે ભરવાનો મસાલો પણ અલગથી નથી બનાવવાનો. બધું આ રીતે આપણે સાઈડમાં તૈયારી કરતા જઈશું અને સાથે સાથે શાક પણ વઘારતા જઈશું. તો અહીંયા મેં આ રીતે ગાંઠિયાનો અધકચરો પાવડર કરી લીધો અને હવે આપણે શિંગદાણા 1/4 કપ જેટલા શેકેલા કે પછી કાચા પણ શિંગદાણા લઈ શકો. શિંગદાણાને તમારે આ રીતે અધકચરા એવા વાટી લેવાના છે. શેકેલા લેશો તો ફોતરા એના આ રીતે સાઈડમાંથી નીકળી જશે, તો તમારે એ કાઢી લેવાના. તો મેં અહીંયા શેકેલા શિંગદાણા લીધા છે, એ પણ 1/4 કપ જેટલા રેડી કરી લીધા. હવે શાકનો વઘાર કરીશું.
વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને કંટોલા, તો કંટોલા ધોઈ અને તમે જોઈ શકો છો હલકા જાડા સ્લાઇસ કરી અને કંટોલા આપણે આ રીતે ઉમેરી દઈશું. તો 400 ગ્રામ જેટલા કંટોલા છે, આ રીતે મેં બધા જ કંટોલા ઉમેરી દીધા. સાથે સાથે આપણે એમાં મીઠું સ્વાદ પ્રમાણે, તો અહીંયા 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. પહેલાં કંટોલાને તમારે ખુલ્લા જ આ રીતે 4-5 મિનિટ જેવા સાતળી લેવાના અને પછી તમારે એને ઢાંકી અને 5થી 7 મિનિટ જેવા થવા દેવાના. લગભગ 10થી 12 મિનિટમાં કંટોલા છે એ 80થી 90% જેટલા કૂક થઈ જશે. તો કંટોલા છે આ રીતે વચ્ચે વચ્ચે તમારે એને ચેક કરતું જવાનું અને આ રીતે કંટોલાને તમારે થવા દેવાના છે. તો વચ્ચે 1થી 2 વાર મેં એને ચલાવી અને પછી આ રીતે ઢાંકી થવા દીધું. ટોટલ 7 મિનિટ જેવું ઢાંકીને થઈ જાય એટલે આપણે એમાં મસાલા કરી લઈશું. બહુ સિમ્પલ એવું છે, હલકા થોડા કાચા હોય ત્યારે જ તમારે મસાલો કરવાનો છે. તો ડિપેન્ડ, કંટોલા જો થોડા કુમળા હશે તો જલ્દીથી થઈ જાય છે, થોડા જો કડક હોય તો એને ટાઈમ લાગે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું. સાથે અહીંયા આદુ મરચાંની પેસ્ટ અડધો ટેબલ સ્પૂન જેટલી, તો લાલ મરચું થોડું કલર માટે ઉમેરીશું અને લીલું મરચું અને આદુ ટેસ્ટ માટે ઉમેરીશું. હવે આપણે આ ભરવાની ઝંઝટ વગર, તો મસાલો પણ અલગથી નહીં બનાવીએ, આ રીતે ઉપરથી જ બધી સામગ્રીઓ ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. 1 મિનિટ જેવું સાતળી લઈશું. 1 મિનિટ પછી આપણે એમાં શીંગ દાણા અધકચરા વાટેલા, ગાંઠિયા અધકચરા વાટેલા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. આ રીતે કંટોલાનું શાક છૂટું છૂટું થઈ જશે અને કંટોલા એકદમ સોફ્ટ એવા રેડી થઈ જશે. તો ટમેટું છે આ રીતે તમે મસાલા સાથે જ તરત જ સોફ્ટ થઈ જશે. હવે આપણે એમાં આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી અને હવે જે 10% જેવું કાચું આપણે રાખ્યું છે એ ઢાંકીને થવા દેશું, એટલે મસાલાનો પણ ટેસ્ટ છે એ કંટોલામાં બેસી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા કંટોલા અને ટમેટાં પણ એકદમ સોફ્ટ એવા થઈ ગયા. જરૂર લાગે તો તમે વધારે પાણી પણ છાંટી શકો. ઓછા તેલમાં પણ આ શાક તમે બનાવી શકો. આ રીતે એકદમ સારી રીતે કંટોલા હવે થઈ ગયા. લાસ્ટમાં આપણે એમાં ધાણા જીરું પાવડર 2 ટીસ્પૂન જેટલું, વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. સાથે આપણે એમાં લીલા ધાણા 2થી 3 ટેબલ સ્પૂન જેટલા અને 1થી 2 ટીસ્પૂન જેટલું મેં અહીંયા બુરું ખાંડ કે પછી તમે ગોળ પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દેશો એટલે શાક તમારું તૈયાર છે. તો ભરેલું શાક છે એમાં કંટોલા મોસ્ટલી બાળકો અવોઇડ કરતા હોય. આ રીતે તમે કંટોલાનું શાક બનાવશો તો બાળકોને ખૂબ જ ભાવશે.
ટીપ છે અહીંયા કે કંટોલા કુમળા લેવાના છે, હલકા જાડા એવા સ્લાઇસ કરવાના છે, એકદમ સારી રીતે સાતળી અને ઉપરથી જે આપણે ભરવાનો મસાલો હોય એ જ ઉપરથી આપણે છાંટીને આ રીતે શાક બનાવ્યું છે. તો બહુ સરળ રીતે બની જાય છે અને આ શાક તમે એકદમ ઓછા તેલમાં પણ બનાવી શકો. મોસ્ટલી ભરેલું શાક હોય એમાં આપણે સ્ટફિંગમાં પણ તેલ નાખતા હોઈએ અને એને સાતળવા માટે પણ ખૂબ જ પ્રમાણમાં તેલ વાપરતા હોઈએ, પણ આ રીતે ઓછા તેલમાં પણ શાક બની જશે અને ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તમે જો રૂટીન માટે આ શાક બનાવતા હોય તો ગરમા ગરમ પરાઠા સાથે, રોટલી સાથે કે પછી દાળ રાઈસ સાથે પણ સાઈડમાં બનાવી શકો. અને જો તમે સાતમ માટે કે પછી સફર માટે આ શાક બનાવવાના હોય તો સાંજે આ શાક તમારે બનાવીને મૂકી દેવાનું, ઠંડુ કરી લેવાનું અને પછી રેફ્રિજરેટરમાં તમારે સ્ટોર કરવાનું. જ્યારે પણ ખાવું હોય તો 1 કલાક પહેલાં કાઢો કે પછી સફરમાં લઈ જવાના હોય તો ડબ્બા સાથે જ લઈ જવાનું. આ શાક 7થી 8 કલાક સુધી બગડશે નહીં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો જો તમે કંટોલાનું શાક ઘરમાં જો ખાતા ન હોય, ભરેલું બનાવતા હશો તો બાળકો ક્યારેય ખાય ન ખાય, પણ આ રીતે ટુકડા કરી અને આવું શાક બનાવશો તો બધાનું ઘરમાં ફેવરેટ બની જશે. તો એકવાર આ રીતે ટ્રાય કરજો શાક અને મને કહેજો કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.